મજા મજા હે પણ શું
કયો જોઈશી?
અરે ભમરાડા સકન કરે છે, ખબર નહીં પડતી. મોહાણીયમ તો આબુ મરવા આબુ એ કણ મોહાણીયમ.
એટલે મોહણીયમ જઈને તું શું કહીએ? હા,
એક તો આવા ને આવા તકતા હોય ને ભમરાડા, તેમાં મારવા જ આવું આબુ મોહાણીયમ.
મોહણીયમ આવીને હું શું કરું લ્યા?
એ વાત તો લે હાચું, તું તો મારા ભાઈબંધની પોસ્ટ પે આનકી લઈ કી
હા, હું જાલ લુખો ઠાઠ રખડું છું.
તો મારકી તારી
તું મરકી તું મોહ લ્યા મારો.
હેડ તો ઈ બાજુ મોહણીયમ તને મહી નાખું હેડ.
એટલે કને મહિના છે લાગતું?
તને તને વળી કાળિયા
સી રીત સી રીત મહિના છે તું?
મરકી મર, તારું પાર આવે.
તું હાસુ કુલો મારું ઘણો દબાયો.
લે આઈડિયા નો કોણ હારો? પિન્ટુ ડોન, પિન્ટુ લે. હા
પિન્ટુ ડોન ની પિન્ટુ ડોક્ટર.
યાર, તું તો યાર હાવ કઈ યાર મગજ કોઈ હેડ હેડ ને તું યાર મગજ મારી કર્યા કર. તાર નોમું હે, નોમું હે, નોમું હે ને બધું છે.
હા, ના, માર તો કશું નહીં હોય. ના હે,
એ તાર દુકાને હે કશું?
શું હે? ના રે, મો ઢેખા જ ભરેલા, ઈ દેખાતું નહીં મોય કેટલું છે.
આ એ ઊંધું બોલ છે. લે પોડાર આલવાન કરીને એટલે તાર હું ખાવું કે માર પાસે પાંચ હજાર રૂપિયા હી.
શું લેવું હે?
બીડી પડી છે બીડી.
બીડી બીડી જેવું તો તારું મોઢું હે સુનસા.
હા,
બીડી તો હું વાર હોય તો
તું બીડી પી પી ના ઓમ તાઈ ગયો. આ તું એવું શું કોઈ છે? આ શકલમાં કોઈ નહીં અને શરીરમાં કોઈ નહીં.
આઈ એમ હોપારી મેન
પોથા
બાય કર.
હોપારી મેન.
એટલે તાર દુકાન લેવા આયા. ફોન પકડી લઈ લે, બધું પકડ લઈ લે, લઈ લે બુસમાં.
ના લેવું તો કોઈ નહીં, જતા રહો.
બીડી બીડી વન પીવી બીડી.
બીડી પીન બીડી જો.
લે હાથ લુખા લે લે પી તું તાર, માર પૈસા હી.
આ શું છે લ્યા?
માર તો આ બધું હું નહીં પીતો એટલે આપણે તો હાલથી
એ નહીં,
તો શું લેવું હે?
હાજી પાંચ હજાર રૂપિયાનું માર પાસે પૈસા પડ્યા તું તાર આન
આ શું છે?
પૈસા
ઓન ઓન જે ખાવું ના તું તાર. અલા
પૈસા આ બે રૂપિયા છે.
અલ્યા
એટલે વેજ ભર્યું છે ને માપ મોરે.
લે લે આ પકડ, ગુટકા ખાવાના તારે. શું કીધું? પછી બીજું કોઈ સારું હારી ગઈ બસ. કેટલા રૂપિયા છે આ?
આ પાઉસ તો લો,
આમાં હજી પડ્યું છે કોઈ.
પચાસ રૂપિયા લાવો, પચાસ રૂપિયા પેલા, પચાસ રૂપિયા લાવો.
આનું આનું લે, રોજ પૈસા પડ્યા, પકડ લે, પકડીને ઉભો રહેજે, હું આવું બહાર જઈને.
હા જા.
આ પપ્પા પપ્પા પર હું પેક કરું. ચલો થઈ ગયો.
આ પેટી હોય તું એક
પેટી.
એ આવજો, એ આવજો, હું હેડ્યો.
નંબર.
લે ભમરાડા, મન તું બોલતો તો શકન કર્યો તે નહીં પૈસા ભરવા હોય એકલો ભરી મરતું. આ હેડ્યા મન તું તાર એકલો એકલો.
પચાસ રૂપિયા છે.
પચાસ રૂપિયા
હા, પચાસ નહીં, આ તો વધારે સો રૂપિયા છે.
તો સો રૂપિયા
પૈસા લાવો, સો રૂપિયા.
ભલે આ એ પેકિંગ કે હું પૈસા ચેક કરું.
હા કરો.
પૈસા જ લાગતા નહીં, લગભગ પેલો નક્કી છે ને જતો રહ્યો છે.
પૈસા
પૈસા નહીં,
પૈસા
પૈસા નહીં, નહીં.
નહીં પકડજો તમે પેલા
આ શું છે?
પૈસા લાવો પેલા. આ તોડાઈ ચમ મને?
પણ પૈસા યાર મારા બાજુમાં નહીં.
તમે બહાર નીકળજો, બહાર નીકળો. પૈસા ચમ નહીં લા? પૈસા બાકી લઈ જાવ.
હા
આઈ જા, અમન ઠગવા આયા, અમન ઠગવા આયા.
આવ બાપા રે.
હાલ તમને નહીં તો મારા કાકો આઈને જોશી. લુખા લાવી તું પેલા. હું દુકાનમાં મિલીને આવું. આજ નહીં પણ કાલ મારા કાકો તમને જોશી. હેડ ઓયથી લુખા, હેડ.
એટલે વાપડો મારે હું કેજીને કહી દે.
હું હે કઈ દેજો જો
સારું તને તારે એકલાની દુકાન છે?
બીક.
હા, ગામમાં ઘણી દુકાનો છે.
તો હું શું કરું? જો લેતા આવો ગામમાંથી. હા હાલ હેડો, અમાર નવીની દુકાન છે ને એટલે હાલ હેડો. કેવા આઈ જોઈ છે.
હળી શોપ, હળી
એટલે જા ને કમળે પડ્યું છે ઊંધું.
મોય હળી શોપ.
હમણાં હમણાં એક બે હમણાં ઊંધું પડે છે દાના કમળે.
એટલે ઠેકણા મારી કદમ તૂટી જાય, રાડા ખોટું મારી દુકાનમાં પેશ.
એટલે શું હે? શું એટલે નેકળ
એટલે ગરમી નહીં કરવાનું હો.
નેકળ
તાર દુકાન નહીં પાલી હટ.
આગુ દાડ. જેવા જેવા આઈ જોઈ છે એક તો લુખવાડ છે, લુખવાડ.
નેકળ
એ જા જા ઓયથી લુખવાડ.
આ નેકળ નેકળ.
એ જા ઓયથી.
આ મારો બનાસકોઠો આ.